જો મમ્મી છે ને સ્ટેન્ડ ઉપર બેસી ગયો અને સુખડી બનાવે છે.
પગ દુખે છે.
હા.
પગ દુખે છે.
તો ડોસી બની ગયા તમે તો તારા.
ડોશી તો સાઈડ થઈ છે, દોત પડી ગયા.
દોત પડી ગયા એટલે ડોસી એમ કે દોત પડી ગયા ને એટલે ડોસી.
તારે સાઈડ થઈ ગયા છે ડોશી.
સાઈન થઈ ગયો તમે?
આ થઈ ગયો, 67 65 થઈ ગયો.
ઓહો, તો ભાઈ ઉંમર થઈ ગઈ તમારી તો.
તારે ઉંમર થઈ ગઈ.
સુખડી બને છે આજે અને આજે હાંડવો બનાવવાનો છે અમારા ઘરે. હા, સ્મેલ તો આવી સુખડીની, થઈ ગઈ લાગે છે.
હા, બંધ કરી દેવાનું.
જો આ ડાર્ક થવા લાગ્યું, પછી ગઈ વખતના જેમ ડાર્ક થઈ જશે ને તો
આ બંધ કર ગેસ.
બંધ કરી દઉં ને.
હવ.
જો સુખડી રેડી થાય છે અને આવી ગઈ જો ગાંડી છોકરી, ખબર નહીં શું કરી કરીને આવે છે આખો દિવસ. હોમવર્ક કર તું, હોમવર્ક કર. અંદર શું નાખ્યું? દૂધ નાખ્યું તમે આમાં?
હા, થોડું જ રાખવાનું, પોચી થાય સુખડી.
જોઈએ હવે આ બધા અખતરા કરો ને,
હવે રાત પડી ગયા ને એટલે હવે પોચી ખાવાની.
પણ બરાબર થશે ને?
સરસ સરસ.
નવા નવા અખતરા મમ્મી હવે છે ને યુટ્યુબમાં recipe જોતા આવડી ગઈ ને, તે આખો દિવસ યુટ્યુબમાં recipe જોઈ જોઈને એ ટ્રાય કરો સુખડીના.
ફાઇન બનશે.
જોઈએ હવે કેવી બનાવો,
સરસ થશે, ફાઇન. સરસ બનશે.
કેટલા સ્ટાર રેટિંગ આપીએ તમને, ભાઈ ખાઈને પછી કહીશું. આ રીતે થાળીમાં કરી દીધી છે મમ્મીએ.
મારી છે પગેથી,
હા મમ્મી જો સુખડી લેવલ કરી દો પાછું.
પગેથી મારી કાઢી છે મારે. કરવું જ પડે, સરખું કાપા પડે છે.
તો પોચી જ થશે હો, જોઈએ હવે બરાબર થશે એવું લાગે છે, સોફ્ટ તો લાગે છે.
હા, ના ના, મસ્ત.
જો હાંડવો ચાલુ થઈ ગયો છે. દૂધી છીણીને પછી આમાં નાખી દેવાના મિક્સરમાં બધું. આજે હાંડવો દૂધીનો. આ કોને શોધ્યું છે હાંડવો ને બધું આવું બધું? ઈઝી હો, આજે મેનુમાં ફટાફટ પતી જાય વહેલા રસોઈ.
ઉભો રે, મમ્મી નાવા દે, મૂકો. સારું રાખ. લો, નાખી દઉં દૂધી મમ્મી અંદર.
હવે દૂધી અંદર નાખી દો. ચાલો, વઘાર કરી દો.
આ કોને શોધ્યું છે હાંડવો ને બધું આવું બધું recipe?
આપણે નવું નવું સુખડી બનાવીએ એમ.
મમ્મી હવે તો યુટ્યુબ જોતો થઈ ગયો ને બરાબર, તે પછી
સુખડીમાં દૂધ નાખ,
સુખડીમાં બધા અખતરા કરે, દૂધ નાખે ને એવું બધું કરે. જોઈએ સુખડી કેવી બનાવી હવે.
સરસ બનશે.
કોઈ વસ્તુ મમ્મી ખરાબ એવું કઈ એવું નહીં, સરસ જ બને બધી.
ના કરે, સારું કહેવાય. નેગેટિવ શું કરે વિચારવાનું?
હા, નેગેટિવ.
સારું સારું વિચારો તો સારું જ બને.
ઓકે.
મરચું તો રહી ગયું લાવ.
તલ, દહીં, અજમો ને બધું નાખી દીધું છે અંદર.
તલ તો ઉપર નાખવાના. મરચું
પેન ચડાવી દીધું, ચાલુ કર્યું અને
ના, એ તો જરૂર નહીં કરવાની.
કેમ
એમાં નાખીને પછી કરવાનું, વઘાર આમાં નાખવાનું.
એમને પેલા ગરમ નહીં કરવું એને?
ના, એવું કરવાની જરૂર નહીં.
ચાલશે ને?
હા, ચાલે ને, કેમ નહીં.
એટલે વઘાર નાખી દેવાનો અંદર. ઓકે, એ રીતે કરો.
મીઠું બાકી છે.
મીઠું નાખો હવે.
મીઠું, મરચું, હળદર, ખાંડ. આ થોડું ચાખી જોજે મીઠું ગળું આવું પેલા ખારું.
જો વઘારમાં જીરું, રઈ બધું નાખી દીધું મમ્મી. હિંગ નાખી દીધી.
ના, બાકી.
જો હિંગ નાખી દીધી. ડાયરેક્ટ વઘાર કરીને બસ બસ થઈ ગયો. એ નાખી દીધું મમ્મી વઘાર. કેટલું જૂનું પેન છે, કેટલા વર્ષ થયા મમ્મી?
10-12 વર્ષ.
વધાર 10-12 વર્ષ ના થયા હોય યાર.
કેટલા થયા?
મારા મેરેજ ને 9 વર્ષ થયો તો એના પહેલાનું નથી બા, એટલે 8.
તમારે ચોથી નવ થયો છે.
આ વખત નવમું બેસશે ને
હા, બરાબર.
તો આ કે આ બાર લાવ્યો તો ત્યારનું તો ખાસો વરસ થયો યાર.
એ પહેલા બાર લાવે.
તમને વરસ ગણતા નહીં આવડતું બરાબર.
આવું મરચું.
વરસમાં ગણિતમાં કાચો હતો ને પેલા.
ના, ગણિત તો સરસ આવડે. તમારું ગણિત કાચું છે, અમારું નહીં.
ના, પણ તમે વરસ બહુ ખોટો ગણો જયારે હોય ને ત્યારે.
આજે ખોટો અને સારો.
ખોટો ગણિત બહુ ગણે મમ્મી.
મીઠું બરાબર હતું?
મીઠું બરાબર હતું, નાખી દો. અને પછી થઈ જાય ને પછી પલટાઈ દેવાનો. એ બધું મન ના ફાવે, મમ્મી જ પલટાઈએ તો.
જોર આવે છે એમ કહો. મમ્મી કરે છે, કરવું પડે ને એટલે.
હા, એટલે થોડા દિવસ મને જો અમુક દિવસ મને આરામ થાય ને રસોઈમાં, પછી થોડી આઈટમ તમે કરો.
હા, એ વાત બરાબર.
તો મારે છુટ્ટી રસોઈની એટલા દિવસ.
છુટ્ટી જ છે ને આજે.
હા, તો વહેલા થઈ ગયું, હવે છૂટો હવે. બરાબર, બસ બસ બસ, બહુ તલ તલ બહુ ભાવું મમ્મી તમને.
તલ વધારે જ જોવું, જબરા જોવું તલ.
આ અંદર લવી થવા દો.
ફરી લવિંગ થવા દે. હા.
હા, ઢાંકી દો હવે. Ready.
A few moments later.
Handvo ready થઈ ગયો છે. જો અમને આવો છે ને ડાર્ક થાય ને એવું બહુ ભાવે, કડક હાંડવો. હવે ચા બનાવી લઈશું. આજે ચા બનાવીશું. ચાય અને હાંડવો મસ્ત. જો જીયાના ફોન લઈને બેસી ગઈ છે. જમવાના પહેલા પહેલા લઈને બેસી જવાનું, જમતી વખતે નહીં લેવાનું. આવું કરે છે હવે, જાતે લઈને બેસી જાય. પહેલા તો પૂછતી હતી, હવે બિલકુલ નહીં પૂછતી તો ફોન લઉં કે ના લઉં. પહેલા તો તું પૂછતી હતી અમને, હવે નથી પૂછતી. કેમ એવું કરે છે?